આમોદની મિશ્ર શાળા નંબર 1માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા આનંદ મેળાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સરકારશ્રીના નિયમો અનુસાર બાળકોમાં રહેલી કુશળતા અને લેવડ દેવડની સમજ વિકસિત તે હેતુસર આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમોદની મિશ્ર શાળા નંબર 1માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા આનંદ મેળાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સરકારના નિયમો અનુસાર બાળકોમાં રહેલી કુશળતા અને લેવડ દેવડની સમજ વિકસે તે હેતુસર આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ આનંદ મેળામાં શાળાના વિદ્યાર્થીઓએ કુલ 38 પ્રકારની વિવિધ વાનગીઓ જાતે તૈયાર કરી હતી. વિદ્યાર્થીઓએ વાનગીઓ બનાવવાની સાથે તેની વેચાણ પ્રક્રિયા દ્વારા વ્યવહારિક જ્ઞાન મેળવ્યું હતું, જે તમામ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ ઉપરાંત વાલીઓની પણ મોટી સંખ્યામાં હાજરી જોવા મળી. સમગ્ર કાર્યક્રમને શિક્ષકગણ દ્વારા સુંદર રીતે સંચાલિત કરવામાં આવ્યો હતો. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરી તેમને પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું. વિડીયો જર્નાલિસ્ટ મોહમ્મદ ખત્રી સાથે Satya tv News, આમોદ.
આજ રોજ આમોદ મિશ્ર 1 નંબર શાળામાં આનંદ મેળાનું આયોજન સરકારશ્રીની યોજના મુજબ કરવામાં આવેલું, જેમાં બાળકો દ્વારા વિવિધ 38 પ્રકારની વાનગીઓ રજૂ કરવામાં આવેલી હતી. ખરેખર તમામ વાનગીઓ ઉત્કૃષ્ટ, અત્યંત ઉત્તમ હતી. આનાથી બાળકોના અંદર સ્કિલનો તેમજ લેવડ દેવડ વિશેનું જે જ્ઞાન છે વિકસે એના માટેનું આજે આ મિશ્ર શાળા 1ની તરફથી આયોજન કરવામાં આવેલું હતું. ખરેખર સમગ્ર ટીમને અમારા અભિનંદન.